Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ પનીર ખીરા રોલ. અત્યારે વેકેશન ચાલી રહ્યું છે તો બાળકોને આવું કંઈક આપી દઈએ તો બાળકોને તો ખૂબ જ મજા પડી જશે. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ મેં અહીંયા દહીંનો મસ્કો લીધેલો છે. હવે અહીંયા આપણે જે ધાણા ફુદીનાની ચટણી આવતી હોય છે એ જ ચટણી મેં લીધેલી છે અને થોડી સ્પાઇસી બનાવેલી છે, પણ નાના બાળકો હોય તો થોડી ઓછી સ્પાઇસી બનાવવાની. એમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. હવે અહીંયા મેં ખીરા કાકડી લીધેલી છે અને જે આપણે વેફર બનાવતા હોઈએ છીએ એ જ છીણી લેવાની છે અને આવી રીતની ધીમે રહીને ખીરા કાકડીની સ્લાઇસ પાડી લેશું. તો આવી રીતની સ્લાઇસ આપણે પાડી લેવાની છે અને બને ત્યાં સુધી ખીરા કાકડી ફ્રેશ લેવાની છે અને કડક લેવાની છે. તમે જોઈ શકો છો. તો હાથની મદદથી આવી રીતે હાથને સહેજ વજન આપવાનો, એટલે આખી સરસ સ્લાઇસ પડતી હોય છે. તમે જોઈ શકો છો. તો બધી અહીંયા ખીરા કાકડીની આપણે સ્લાઇસ કરી લીધેલી છે. હવે મેં અહીંયા પનીરને છીણી લીધું છે. તમે પનીરની જગ્યાએ ચીઝ પણ લઈ શકો છો, પણ અત્યારે મેં પનીર લીધેલું છે. હવે આની અંદર ટેસ્ટ મુજબ ચાટ મસાલો એડ કરી દઈશું, થોડું સંચર પાવડર એડ કરી દઈશું અને થોડું લાલ મરચું એડ કરી દઈશું, થોડી કોથમીર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે દહીંનો મસ્કો ગ્રીન ચટણી નાખીને બનાવ્યો હતો તે સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ દહીંનો મસ્કો આવી રીતે ખીરા કાકડીની સ્લાઇસ ઉપર લગાવી દેવાનું છે. તો બધી સ્લાઇસ ઉપર આવી રીતે દહીંનો મસ્કો લગાવી લેશું. એકદમ હેલ્ધી અને ટેમ્પિંગ અને ટેસ્ટી પણ ખૂબ જ આ સરસ મજાનો પનીર ખીરા રોલ તૈયાર થતા હોય છે. તો બધી ખીરા કાકડી પર આવી રીતે દહીંનો મસ્કો લગાવી લેશું. હવે આપણે જે પનીરનું સ્ટફિંગ બનાવ્યું હતું તે આની અંદર એડ કરી દેવાનું છે. તો બધી સ્લાઇસ ઉપર આપણે આવી રીતે પનીરનું સ્ટફિંગ મૂકી દઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કાકડી જે ખીરા કાકડી હોય તે એકદમ ફ્રેશ અને કડક લેશો તો આવી રીતની સરસ સ્લાઇસ તૈયાર થઈ જતી હોય છે.
હવે ધીમે રહીને આના રોલ વાળી લેશું. એકદમ ઇઝીલી આના રોલ વળી જતા હોય છે. ફ્રેન્ડ્સ, નાના બાળકોને આવું જો બનાવીને આપીએ ને તો બાળકોને તો ખૂબ જ મજા પડી જતી હોય છે. તો અહીંયા સરસ મજાના આવી રીતના ઇઝીલી રોલ તૈયાર થઈ જતા હોય છે. તો અહીંયા બધા આપણે રોલ તૈયાર કરી લેશું. હવે આને પ્લેટમાં લઈ લેશું. હવે અહીંયા ટૂથપીકમાં ટામેટાનો એક નાનો ટુકડો લગાવી દેવાનો છે અને મેં અહીંયા ચીઝ ક્યુબ લગાવી દીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ પનીર પણ લઈ શકો છો, કેપ્સિકમ પણ લઈ શકો છો અને અમેરિકન મકાઈ પણ લઈ શકો છો. એ તમે તમારા ટેસ્ટ મુજબ તમે લગાવી શકો છો. તો આવી રીતે બધા રોલ ઉપર ટામેટું અને ચીઝ ક્યુબ લગાવી દઈશું. તમે આને ઠંડુ પણ ખાઈ શકો છો અને તમે આવી રીતે સીધું પણ તરત તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ, સરસ મજાના અહીંયા પનીર ખીરા રોલ તૈયાર થઈ ગયા છે. તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.